આજરોજ અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન ખાતે આમ આદમી પાર્ટી દ્વારા એક વિરોધ કરવામાં આવ્યો હતો. તો પહેલાં આપણે જોઈએ આ વિરોધ કયો, શેનો હતો અને કયા પ્રકારનો હતો.
सबसे बड़ा भिखारी कौन? प्रदूषण का मालिक कौन? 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 सबसे बड़ा भिखारी कौन? प्रदूषण का मालिक कौन?
હતા આમ આદમી પાર્ટીના કાર્યકરો, જેમણે અમદાવાદમાં વધતી જતી પ્રદૂષણની સમસ્યાને લઈને એક વિરોધ કર્યો હતો અને તેમણે અમદાવાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન હાય હાયના નારા લગાવ્યા હતા. જો વાત કરવામાં આવે આમ આદમી પાર્ટીનું, અહીંયા આગળ કોઈ કરતાં કોઈ સત્તા નથી અને એમનું આ તમે જેવી રીતે જોયું આ પ્રદર્શન હતું, એમાં સંગઠનમાં કેટલા માણસો હતા, તો સંગઠનની દ્રષ્ટિ પર તે લોકો ક્યાંક ને ક્યાંક એ લોકો અહીંયા ઢીલા પડી રહ્યા છે. પણ કોઈ પણ જગ્યા પર વિરોધ પ્રદર્શન કરવામાં આવે તો તે લોકો મજબૂતાઈથી તેનું એ વિરોધ પ્રદર્શન કરે છે. જો તમને અમારી આ ચેનલ પસંદ આવતી હોય તો તમે એના લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જો તમે અમારી આ ચેનલને ફેસબુક પર જોઈ રહ્યા છો તો તમે અમારા પેજને ફોલો કરો, ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા છો તો તમે અમારા પેજને ફોલો કરો.